જય સિયારામ. રવિન્દ્રનાથ ટાગોરની જન્મ જયંતિ નિમિત્તે આપ સર્વને ઘણી ઘણી શુભેચ્છાઓ. રવિન્દ્રનાથ ટાગોરનો ટૂંકો પરિચય આપણે લઈએ અને તેમના કાવ્ય સંગ્રહોની થોડી ચર્ચા કરીએ. તો રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ સાત મે અઢારસો ને એકસઠના રોજ થયો હતો. તેમનો જન્મ કલકત્તામાં થયો હતો અને તે બંગાળી પરિવાર સાથે સંકળાયેલા હતા. તેઓ કવિ, લેખક, સંગીતકાર, ચિત્રકાર સાથે સાથે તે શિક્ષણવિદ હતા. તેમની સર્જનાત્મકતાએ ભારતીય સંસ્કૃતિને વિશ્વ પટલ પર એક નવું જ સ્થાન આપ્યું હતું. રવિન્દ્રનાથ ટાગોરના પચાસ કાવ્ય સંગ્રહો હતા, જેમાંથી પાંચ કાવ્ય સંગ્રહો તેના મુખ્ય હતા. જેમાં પ્રથમ તેમનો કાવ્ય સંગ્રહ હતો માનસી, જે અઢારસો ને નેવુંમાં પ્રકાશિત થયો હતો. તેમાં પ્રકૃતિ અને માનવ ભાવનાઓની કવિતાઓનું ભરપૂર વર્ણન હતું. તેમનો બીજો કાવ્ય સંગ્રહ હતો સોનાર તરી, જે અઢારસો ને ચોરાણુંમાં પ્રકાશિત થયો હતો. સંગીતમય અને શબ્દછટાથી તે ભરપૂર હતો. ત્રીજો કાવ્ય સંગ્રહ હતો તેમનો ગીતાંજલિ, જે ઓગણીસો ને દસમાં પ્રકાશિત થયો હતો. તે આધ્યાત્મિકતાની અનુભૂતિના શિખર પર હતો અને જેના માટે તેમને નોબેલ પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. રવિન્દ્રનાથ ટાગોરનો ચોથો કાવ્ય સંગ્રહ હતો બલાકા, જે ઓગણીસો ને સોળમાં પ્રકાશિત થયો હતો અને પ્રયોગાત્મક શૈલી અને તેમના દાર્શનિક વિચારો તેમાં સંગ્રહાયેલા હતા. પાંચમો કાવ્ય સંગ્રહ તેમનો હતો પરિશેષ, જે ઓગણીસો ને બત્રીસમાં પ્રકાશિત થયો હતો. જીવનના અંતિમ દિવસોની અસ્થિરતા અને શાંતિની અભિવ્યક્તિ, આના વિશે સંકળાયેલા કાવ્ય સંગ્રહમાં તેમણે જીવનના અંતિમ દિવસોની અસ્થિરતા વિશે ચર્ચા કરી હતી. હવે તેમના પુરસ્કારો અને સન્માનની વાત કરીએ તો રવિન્દ્રનાથ ટાગોર એને નોબેલ પ્રાઇઝ ઇન લિટરેચર જે પુરસ્કાર મળ્યો હતો ઓગણીસો ને તેરમાં, જે તેમનો ગીતાંજલિ માટે હતો. એશિયાના પ્રથમ નોબેલ વિજેતા તરીકે તેમને પ્રથમ સ્થાન મળ્યું હતું. બીજો હતો તેમનો નાઇટહુડ, જે ઓગણીસો ને પંદરમાં તેમણે જલિયાવાલા બાગ હત્યાકાંડ પછી બ્રિટિશ સરકારના વિરોધનો ત્યાગ કર્યો, આના વિશે ચર્ચાઓ તેમાં કરી હતી. ત્યાર પછી યુનિવર્સિટી ઓફ ઓક્સફર્ડ અને યુનિવર્સિટી ઓફ કલકત્તા દ્વારા તેમને ડોક્ટરેટની સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે લોકચાહના અને તેમની વિરાસત વિશે વાત કરીએ તો રાષ્ટ્રગાન જનગણ મન, જેના પણ આપણને આજે પણ અભિમાન છે, આ ટાગોરની જ કવિતા છે અને તે આપણા ભારતને તેને રાષ્ટ્રગાન તરીકે આપ્યું છે.
શાંતિ નિકેતનની વાત કરીએ તો શાંતિ નિકેતનમાં તેમણે સ્થાપેલું વિશ્વ ભારતી યુનિવર્સિટી, જ્યાં આજે પણ શિક્ષણ અને કલાનું સંગમ સ્થાન ગણાય છે, આ તેમની લોકચાહના અને મોટામાં મોટી વિરાસત છે. ત્યારબાદ સાંસ્કૃતિક પ્રભાવ પર આપણે થોડી ચર્ચા કરીએ તો બંગાળી સંસ્કૃતિમાં રવિન્દ્રનાથ એમાં રવિન્દ્ર સંગીત અને તેમના નાટકો જેવા કે ડાકઘર, તે આજે પણ બંગાળમાં ગવાય છે અને ભજવાય પણ છે. ત્યારબાદ આપણે જો આ બધાનું તારણ કાઢીએ તો તારણમાં એ નીકળે કે રવિન્દ્રનાથ ટાગોરની સર્જન માત્ર તે સાહિત્ય માટે જ નથી, પણ માનવતા અને વિશ્વબંધુત્વનો એ સંદેશ પણ આપે છે. તેમની જન્મજયંતિ પર આપણે તેમના વિચારોને જીવંત રાખી અને જ્યાં મન ભયશૂન્ય હોય તેવા સમાજની રચના કરવાનું સ્મરણ આપણે કરીએ. મારા જ્ઞાનમાં અને મારી જાણમાં જે પણ રવિન્દ્રનાથ ટાગોર વિશેની માહિતી હતી તે મેં આપ સમક્ષ રજૂ કરી છે. નમસ્કાર.